કોંગ્રેસ પાર્ટી હંમેશા ગળાડૂબ રહી છે ભ્રષ્ટાચારમાં અને સર્વ જનતાએ કદાચ એટલે જ એને જાકારો આપ્યો છે સત્તામાંથી. પણ છતાં પણ ઉલટા ચોર કોટવાલ કો દાંતે, જે ઈડીની ચાર્જશીટ છે એની સામે સોનિયા અને રાહુલ ગાંધીએ national હેરાલ્ડ કેસમાં આખી દેશને ખબર છે કે એમાં એમણે કેવડો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે, છતાં પણ ઈડીની સામે આજે કોંગ્રેસ પાર્ટીએ જે ધરણા કર્યા છે, પણ જે લોકો સમજી ગયા છે એના આજે એના વિરુદ્ધમાં જામનગર શહેરમાં આ યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી અને આ ભ્રષ્ટાચાર સામે સખત વિરોધ નોંધવામાં આવે છે. સાથે સાથે સોનિયા ગાંધી પણ આ કેસમાં એટલા જ ઇન્વોલ્વ છે અને જામીન પર છૂટેલા છે, છતાં પણ દેશને ગુમરાહ કરવા માટે ફરી એકવાર કોંગ્રેસે પોતાનું આ પ્યાદું અજમાવ્યું છે. પણ ભારતીય જનતા પાર્ટી આને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આ અમારા વિરોધ પ્રદર્શન આ નિમિત્તે અમે કર્યા છે.